Silent education trust private limited સંચાલિત મુંબઈ દ્વારા સિહોરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
સાઈ લાઈવ એજ્યુકેટ પ્રાઇવેટ લિમિટેડ મુંબઈ દ્વારા સિહોરમાં ભવ્ય વૃક્ષારોપણ મહોત્સવ અંતર્ગત વૃક્ષો વાવીને ધરતી માતાને શીતલ કર્યા છે, જેમાં police ફાયરિંગ બટમાં બસો એકાવન વૃક્ષ, પતંજલિ આશ્રમમાં નેવું, રામનાથ મંદિરમાં નેવું, અમૃતદાસજી આશ્રમમાં આશરે એંશીથી નેવું, આવી રીતે સિહોરમાં અનેક નાની મોટી સ્કૂલોમાં, police સ્ટેશન સહિત સિહોરના અનેક તપસ્વી ઋષિઓના આશ્રમમાં વૃક્ષારોપણ કરીને સિહોરને ફરી એકવાર છોટેકાશી બનાવવા તરફ એક કદમ આગળ વધાર્યું છે.
ઓકે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. Shri Sai live educare private limited Mumbai, જેમણે એક વૃક્ષારોપણનું અભિયાન મહોત્સવ જે ચાલુ કરેલ છે, જેનું લક્ષ્ય છે આખા ગુજરાત, આખા ભારતમાં એક કરોડ વૃક્ષ વાવવું, જેમાં આપણને સિહોરમાં આપણને એક હજાર વૃક્ષનું જે લક્ષ્ય આપેલું, જે આજે અમે પૂર્ણ કરી રહ્યા છીએ. જેમાં police ફાયર બટમાં બસો એકાવન વૃક્ષ નાખ્યા છે. અમુક આશ્રમો જે છે મહાત્માઓના, કોઈ જગ્યાએ સો ઝાડ છે તો કોઈ જગ્યાએ બસો ઝાડ છે તો કોઈ જગ્યાએ પાંચસો, આ રીતે અમે એક હજાર વૃક્ષનું આ એમનું લક્ષ્ય વૃક્ષારોપણ અભિયાન મહોત્સવ અહીંયા અમે આજે ઉત્સવ ઉજવી રહ્યા છીએ. જેમાં અમને જે સહયોગ મળ્યો છે વિશેષ, એમાં કાનૂની સેવા સમિતિ, ગેબી ટ્રાવેલ્સ શૈલેષભાઈ મહેતા અને અમારા પરમ મિત્ર મૌલિકભાઈ રાજગુરુ, વિશેષ સિહોર police, જેમનું હું તહે દિલથી શુક્રગુજાર છું, જેમનો પૂરો સાથ અને સહકાર હંમેશા મળ્યો છે અને મળતો રહે છે. અને ફરીવાર એકવાર સિહોરના આપણા પીઆઈ સાહેબનો આભાર માનું છું કે police બટમાં એમણે અમને એક સાથે અઢીસો વૃક્ષની જગ્યા આપી અને અમારા લક્ષ્યને સંપન્ન કરવા માટે એક સારી તક આપી છે. અને આવો જ અવસર અમને બાર બાર મળે, આવો સેવાનો મોકો પણ અમને સિહોરમાં બાર બાર સાઈ લાઈવ એડ્યુકેર પ્રાઇવેટ લિમિટેડવાળા આપતા રહે એવી એમને પણ અમે વિનંતી કરીએ છીએ. આપણે ફરી એક થઈએ. ફરી એકવાર મેં લાસ્ટ પણ વિડીયોમાં કીધેલું એમ કે ઝાડની કિંમત કાંઈ નથી હોતી. આજે પ્રકૃતિ પ્રદૂષિતના કારણે ઝાડો કપાઈ રહ્યા, સુકાઈ રહ્યા છે. ખાલી એક બાળકને જે પાંચ કે દસ રૂપિયા ઘરેથી વાપરવા આપતા હોય છે, એમાંથી અગર એક દસ રૂપિયાનું વૃક્ષ જો વાવે છે તો આવા તો સિહોરમાં જેટલા બાળકો છે કમસે કમ વર્ષમાં ક્યારે પણ એક દિવસના એના પાંચ રૂપિયા બચાવી, દસ રૂપિયા બચાવીને એક વૃક્ષ વાવે. આજે અહીંયા મારી પાસે એક બાળક છે, હું એમને પૂછું છું કે તમને ઘરેથી કેટલા વાપરવા પૈસા રોજના આપે છે? દસ રૂપિયા આપે છે. એક દિવસથી દસ રૂપિયાનો તમે કંઈ ભાગ નહીં ખાવ તો ચાલશે? અને એનું ઝાડ વાવશો તો ચાલશે? તો વાવશો કે નહીં વાવો? જ્યારે આવા એક બાળક દસ રૂપિયાનું ઝાડ વાવવા તૈયાર છે તો આપણે સિહોરની જનતા કેમ જાગતી નથી અને કેમ પોતાના ખીચામાંથી એક દસ રૂપિયા નથી કાઢી શકતી? આપણે કાંઈ ખબર નથી આ બાળકને કે હજી ઉગીને ઊભું થયું છે કે આ વૃક્ષનું ફળ શું છે. ફૂલનું વૃક્ષ વાવવાનું ફળ એ છે કે વૃક્ષ મોટું થશે, ધરતી માતાને છાંયો આપશે, ધરતી માતા દુઃખી ઓછી થશે, એના આશીર્વાદ આપણને મળશે ને એ જ છાંયો આપણને કામ આપશે. આજે આપણે એટલા હેરાન થઈ રહ્યા છે તડકાને કારણે. તો સિહોરના જનતાને ફરી એકવાર નમ્ર વિનંતી કે ફરીવાર જાગો, વર્ષમાં એક વૃક્ષ વાવો અને સિહોરને ફરીવાર ગોકુળ બનાવો, છોટા કાશી બનાવો, એવી ફરીવાર આપ સૌને.
રાકેશભાઈ, જે હકીકત જે કોરોના સમયે જે આપણે બહુ તકલીફ પડી હતી, એનો હેતુ શું હતો? કોરોનામાં જે આપણને ઓક્સિજનની તકલીફ, ઝાડવાની હિસાબે તકલીફ, એની વિસ્તૃત જરીક માહિતી આપશો?
કોરોનાના સમયની સાહેબે જેમ વાત કરી તો કોરોના સમયમાં જ્યારે આપણા અંદર ઓક્સિજનનું પ્રમાણ ઓછું હતું અને ઇમ્યુનિટી ઓછી થઈ ગઈ હતી, તેનું કારણ શું છે? આ જ છે, વૃક્ષ. આપણે વૃક્ષ ઓછા થઈ ગયા છીએ, વરસાદ ઓછો પડે છે, કારણ શું છે? વૃક્ષ ઓછા છે. અગર વૃક્ષ હશે આપણા ગામમાં અને જેટલા મોટા વૃક્ષ અને જેટલા મોટા પ્રમાણમાં વૃક્ષ હશે તો આપણને એનું ઓક્સિજન મળશે, આપણે મનુષ્યની અંદર ઇમ્યુનિટી આપણી અંદર ખૂબ વધી રહેશે અને આવી બીમારીઓથી પણ આપણને લડવા માટે એક આપણા અંદર ઉત્સાહ અને આપણી શરીરને આપણે એક લાયક બનાવી શકશું. આ પણ એક આપણું લક્ષ્ય છે. બીજું, કેટલા એવા વૃક્ષ આપણે વાવી શકીએ છીએ જે દવાઓમાં, ઔષધિઓમાં કામ આવે છે. તો કમસે કમ જગ્યાનો કોઈ, તમે કોઈ પણ police સ્ટેશનમાં, કોઈ પણ નગરપાલિકામાં કે કોઈ પણ આશ્રમોમાં કે મંદિરોમાં જઈને એમ કહેશો કે મારે એક વૃક્ષ વાવવું છે, તમને કોઈ ના નહીં પડે, ઉપરથી તમને આશીર્વાદ આપશે, દુઆ આપશે. તો આવું કાર્ય કેમ નહીં આપણે કરીએ જ્યારે ફ્રીમાં થઈ રહ્યું છે? તો ફરી એકવાર સિહોરની જનતાને નમ્ર અપીલ કે વર્ષમાં એક વૃક્ષ તમે તમારા ખર્ચેથી વાવો, બીજી કોઈ જવાબદારી નથી. અત્યારે વાવો, કારણ કે ચોમાસાનો સમય છે, તમારી મહેનત પણ ઓછી લાગશે. વરસાદ આવશે, ઓટોમેટિક વૃક્ષ છે એ ફળદ્રુપ ફળતું જશે અને એનું આપણને આગળના બે પાંચ વર્ષ પછી ફાયદો બહુ જ સારા પ્રમાણમાં થશે. જય હિન્દ, જય ભારત.